નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છેલ્લા ઘણા સમયથી દાહોદમાં એમ્બ્યુલન્સ ચલાવતા એમ્બ્યુલન્સ માલિકો રોજીરોટી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે રોજીરોટી માટે પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવામાં તકલીફ પડી રહી છે અને રોજીરોટી માટે લોનથી લીધેલા વાહનોના હપ્તા ભરવા પણ વાહન માલિકોને જેમ તેમ રૂપિયા ઉઘરાવી હપ્તો ભરી રહ્યા છે. એવા દાહોદમાં 12 જેટલા વાહનો છે અને ઓછા ભાડેથી દર્દીઓને એક હોસ્પિટલથી બીજા હોસ્પિટલ સારવાર માટે લઈ જતા હોય છે. આશરે 3 વર્ષ અગાઉ ઝાયડસ હોસ્પિટલ બન્યું હતું, જ્યાં દર્દીઓની સારી અને નિઃશુલ્ક સારવાર કરવામાં આવતા. ઝાયડસ હોસ્પિટલમાં દર્દીઓનો જમાવડો હોય છે, જેને લઈ ખાનગી એમ્બ્યુલન્સોનો જમાવડો ઝાયડસ હોસ્પિટલ ખાતે તથા અને કઈ વાતને લઈ ખાનગી એમ્બ્યુલન્સ માલિકો સાથે ઝાયડસ હોસ્પિટલના સ્ટાફ જોડે કોઈ વાતને લઈ માથાકૂટ થતાં ખાનગી એમ્બ્યુલન્સને ઝાયડસ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ઊભી રાખવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના કારણે ઝાયડસ હોસ્પિટલની બહાર રસ્તા પર એમ્બ્યુલન્સ ઊભી રાખતા અવરજવર કરતા લોકો તેમજ વાહન ચાલકોને પડતી સમસ્યાઓને લઈને ધ્યાને રાખી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવતા એમ્બ્યુલન્સોને તાલુકા આરોગ્ય કચેરીની ખુલ્લી જગ્યામાં ઊભા રાખતા ક્યાંક ને ક્યાંક એમને ભાડું મળતું નથી, જેના કારણે ખાનગી એમ્બ્યુલન્સ માલિકોને વેપારમાં 100% ફરક પડ્યો છે, જેને લઈ ખાનગી એમ્બ્યુલન્સોને ઝાયડસ હોસ્પિટલની અંદર એમ્બ્યુલન્સોને ઊભી રાખવા જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ કરી છે.
ઝાયડસ હોસ્પિટલ આ નવું બન્યું ત્યારે અમે એવી અપેક્ષા રાખતા હતા કે અમને રોજીરોટી મળશે. આટલું મોટું હોસ્પિટલ બન્યું એનામાં અમને રોજીરોટી મળશે. આ 10થી 12 એમ્બ્યુલન્સોના અંદર અમે આ લોકો અંદર અમને જરાક બી ગેરવર્તન કરે છે. ગેરવર્તન કર્યા બાદ એમના સ્ટાફવાળા બી જે સિક્યુરિટી તો ખાસ કરીને ગેરવર્તન કરે છે અને એ છતાંય અમે ઘણા સમયથી વેઠી રહ્યા છે. પછી અમે રસ્તા ઉપર ગાડી મૂકતા હતા, એ છતાંય ટ્રાફિકવાળા અમને આવીને મેમો બેમો આપી જાય. એટલે અમારે રોજીરોટી કેવી રીતે ને ગુજરાન કેવી રીતે ચલાવવાનું? એના માટે અમે ઝાયડસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પ્રકાશ પટેલ સીઓ સાહેબને અને તમામ બહારના આવેલા અધિકારીઓને એવું કહેવા માંગીએ છીએ કે તમે અમને અંદર પાર્કિંગની વ્યવસ્થા કરી આપો, જેથી કરી અમારી રોજીરોટી ચાલે અને આ લોનના હપ્તા અમારાથી ભરાતા નથી. એના માટે જેવી રીતે તમામ સરકારી હોસ્પિટલ પર બહાર એમ્બ્યુલન્સનું પાર્કિંગ અંદર એ લોકો સગવડ કરતા હોય, પ્રાઇવેટ કે સરકારી, આખા Gujarat ના અંદર આવી વ્યવસ્થા હોય, આ ઝાયડસ હોસ્પિટલમાં કેમ અમને આ વ્યવસ્થા કરી નથી આપતા? એના માટે ઝાયડસ હોસ્પિટલના તમામ અધિકારીઓને, બહારથી આવેલા તમામ અધિકારીઓને નમ્ર વિનંતી કે અમારી આ અપીલ અને આ અરજી ઉલ્લેખ કરેલી એનું તાત્કાલિક સમાધાન અમારું લાવે.
તમારા પર કેમ પ્રતિબંધ મૂકવામાં આવે છે?
અમાને આ લોકો જાણીને સતાવવામાં આવે છે.
એનું કારણ કે આ લોકો બહુ ગેરવર્તન બી કરે છે અમારા સાથે. એમના સિક્યુરિટીઓ બી બહુ ગેરવર્તન કરે છે અમારા જોડે. એટલે અમારે વિનંતી છે કે આ ઝાયડસ હોસ્પિટલ સિવિલ એના માટે કહું છું કે એ લોકો અમારા પર અમારો કોઈ રસ્તો કરે.
તમારું નામ?
મારું રાજુભાઈ માળી.